નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. સ્વ વીર વિજય પટેલ પર્યાવરણ ઋષિની પાંચમી વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે મોતીલાલ ઓસવાલ માસ ફાઇનાન્શિયલ સર્વિસ તેમજ પ્રકૃતિ મંડળ ટીમ મહેસાણા, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા હરસિદ્ધ પાર્ટી પ્લોટ, રાધનપુર રોડ, મહેસાણા ખાતે મહારક્તદાન કેમ્પ યોજાઈ ગયો. આ મહારક્તદાન કેમ્પમાં રક્તદાન તે મહાદાનના ઉદ્દેશ સાથે 400 કરતાં વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આયોજકો દ્વારા દરેક રક્તદાતાઓને ચાંદીની મુદ્રા ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન મહેસાણા દ્વારા વિવિધ દાતાઓના સહયોગથી રક્તદાનના કેમ્પ કરી જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશથી હર હંમેશા કાર્યમાં અગ્રેસર રહે છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.